નમસ્કાર આપ રાજો સ્પાર્ક ટુ ડે ન્યૂઝ ત્રેવીસ જૂન એટલે કે પોલિયો દિવસ ભારતભરમાં ત્રેવીસ જૂનના દિવસે પોલિયો દિવસ તરીકે ઉજવવામાં આવે છે ત્યારે વડોદરા મધ્યસ્થ જેલમાં પોલિયો દિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં સેન્ટ્રલ જેલ બરોડાના ઇન્ચાર્જ એસપી શ્રી મુકેશ ચૌધરી તેમજ સિનિયર જેલર તેમજ જનરલ સુબેદાર અને વોર્ડ નંબર તેરના કોર્પોરેટર જાગૃતિબેન કાકા હાજર રહ્યા હતા